મમ્મી અને કાજલ બે ગામમાં થોડીક નિશાળ. કાં કેટલામાં ભણ્યા હિતા કે? ખજૂરભાઈ શુદ્ધ ધાણીનું સિંગ તેલ.
આ 15
તેલ ને જ પ્રસાદ છે. માં તારે આવું મગાવવાનું મગાવી તો અને એમાં એક ઓલું હે કાં આ ઓલું બરોબર. શાક નથી ખાવું, જો શાક મેં કર્યું કરો ને મારા અહીંથી મોર.
ક્યાં લેવા રૂપનો ઉઠાણા.
સીતારામ, જય વછરાજ, કી હે બધા મજામાં? ગુડ મોર્નિંગ. તો અટાણે કહેવાય નહીં કે વાગવામાં છે 2, હજે ખાધું ને તેનું કારણ છે કે મારા મમ્મી અને કાજલ બે ગામમાં થોડીક નિશાળ બાબતની ખરીદી કરવાની હતી. કરણ ભણવા જાય ને તો એનો દફતર ને એનો યુનિફોર્મ અને એના સોપડાને લેવાના હતા. એક દીનો સમય હતો કે આપણે નાના હતા તાર વરી યુનિફોર્મ બદલે ને તાર આપણે રાજી થતા, એ મારો યુનિફોર્મ બદલો જોતા. પણ આપણે તેદું એ ન ખબર પડતી કે આપણા બાપાના ખિસ્સામાં પૈસા હોય કે નહીં. કે તેદુના એ જમાનામાં તો પગાર ઓછા હતા ને ખર્ચા વધારે હતા. એ ભૂલી જવાનું જે થયું, અત્યારે નવો જમાનો હે. તો એ સોપડા અને દફતર ને યુનિફોર્મ ને એવું બધું લેવા ગયા, એવી આવે તો પછી ખાવા બેસીએ. મેં ભીંડા ટમેટાનું શાક કર્યું મસ્તીનું, પછી લોટલા ઘડ્યા. લોટલામાં જરા ગડબડ થઈ ગઈ હતી, એનું કારણ હે કે લોટ આજે જ દરાવ્યો હતો બાજરાનો. બાજરાનું બાસકું લીધું ને લોટ આજ દરાવ્યો હતો. તો કામ થયું કે જરાક લોટ આમ શીકણો હતો, આપણે દરાવીએ ને તો ગરમ હોય એટલે શીકણો જ હોય. માંડ માંડ લોટલા ઘડ્યા. હું કાં તો આજ તાવડી નહીં, કાં તો હું નહીં, કાં તો લોટલા નહીં, એવું કંઈક લાગતું હતું, પણ ના ના એવું કંઈ થયું નહીં. તો એવી બધા હમણાં આવે એટલે ખાવા બેસીએ અને બપોર પછી મારા મમ્મી પણ આવવાના હે, કાર આવે જોઈએ કે વહેલા તો કોઈ આવવાના હે જ નહીં, બધે મોડા જ આવી. આપણે ખબર જ છે કે બધે આ મોડા છે ઈ.
સીતારામ, જય વછરાજ, કી હે મજામાં?
આજ કે હે મજામાં, કાયમ કી હે મજામાં? હા, કાં કેટલામાં ભણ્યા હિતા કે?
હું તો મને
હા, એ ભણવા જાય ને કાયમ? ભણવા ન ગયો તો હું જો તો હે ને માઇક નહીં આપા, તો ભણવા નહીં જાય ને તો.
ના, રિમોટ વાળી મોટર.
રિમોટ વાળી મોટર તો હું તને લઈ જ દઈ ને માઇકે આપી હે ને. તારે ભણવા કાયમ જવાનું, ભણવાનું. આ માથામાં કાવ થયું તો કરણ મટે ગયું ને, મટે ગયું ને, દુખે આવ?
હા.
આજ તું સીધ ગયો તો હમણાં?
સામાન લેવા.
ખાવાનું લેવા ગયા ભાઈ તમે?
ખાવાનું નહીં, સામાન લેવા.
કીનો સામાન લેવા?
મારો.
પણ કીવાનો?
મારવાનો થોપરા.
કામ કામ લીધું?
કંપાસ.
થંપા ને થોપરો, બૂટું, લુગડા.
બધું કે.
બીજું?
હે?
બીજું કઈ તારે માઈ ન લઈ દીધું?
કે બે જોડું લઈ લીધી.
બે
બે જોડું લઈ લીધું. કઈ?
કંપાસ એક ફ્રીમાં આવ્યો કે એક કંપાસ ફ્રીમાં આવ્યો બોટલ ની.
ગિફ્ટ આપ્યું હે કંપાસમાં? કે કે આપ્યું? એ કાલે નિહારી જા કરણભાઈ, કાલ કરણ નિહારી જાય. કરણ, તું ગઈ છે ને ભણવાનું? ભણવું પડો, ભણી ને તો વાંધો નહીં. કામ હે, કામ હે?
કાં હે, કાં ખાવું કરો ને તારે? શાક ખાવું કે ઓલું ખાવું, હીરો ખાવો?
ચીરો.
શાક નથી ખાવું? જો શાક મેં કર્યું કરો ને, મારા અહીંથી મસ્તીનું હોય, તીખું તીખું.
આ કાને.
તો તારી કીટા તો તાર હમ નથી બોલવું.
તું એને હારું ઈ તાર સાના રહ્યો કે રિમોટ વાળી મોટર લઈ.
હા, આની ફોન કરે કેતા કે રિમોટ રોટ મોટર લઈ, અને મેં એમ કીધું કે મોટર.
રાણી ફૂઈ. આ ફોનમાં રાણી ફૂઈ રાણી ફૂઈ.
રિમોટ વાળી મોટર.
હા, તે હું કે હા, હું રિમોટ વાળી મોટર હાંજી લેવી આવતો રહેતા કે તો હું ન્યા જવા કઈ હા તુકલા હાંજી લેવી.
આ દૂસરા.
ગામમાં એ કરે રાણી ફૂઈ રાણી ફૂઈ, તો તારી પછી એ બંધ થઈ ગયો. મેં કીધું ઈ લેવી છે તો કે આજ જાય કે મણી લે જાય કે ભેગો.
હમ હમ તારે આવું એટલે પછી ગામ આખું મારે લેવું પડે.
મેં કીધું હા ધોણી લે જાય.
કઈ કઈ કારણ હાસી હાથ ને એ એની મા પાસે જ લેવરાવે ને, મારા પાસે ન લેવરાય ને.
ના, તારા પાસે હોય નહીં, એની માં હોય તો જ કરે.
મોટર જ લેવા.
બીજું કઈ નહીં. હાલો, આ હાટુ રિમોટ વાળી મોટર લેતા આવજો હો.
રિમોટ વાળી મોટર કઈ.
હાલો તો અમે બધે ખાઈ લઈએ, ભૂખ લાગ્યો. હીરો ખાધો
હા.
અસલ હે તો વાંધો નહીં.
હાલ.
તો હું છે ને થોડીક વાર ખાઈને સૂતી હતી અડધી કલાક, પણ બધી સૂતી, પણ અવાજ આમ આવ્યો ને નીંદર ન આવે. બપોરે હવારી મોડા મોડા ઉઠે ને નીંદર ન આવે. તે કાજલ ને કરણ વયા ગયા. કાજલ કે ઘડીક વયા જાય ને તો કરણને હુવરાવીએ. બાર બારથી અવાજ સંભળાય, લગભગ મારી માં આવીને અને ચાર આવ્યા.
હમ થોડીક વાર પહેલા.
હું જાગતી હતી, હું સલાહ દે પણ ઉઠી નહીં.
હા, પણ હું કારુકનો ઉઠાડા પણ તું ઉઠતી નહોતી.
રેવા દે, રેવા દે.
ક્યાં રેવા દે, કારુકનો ઉઠાડા તાર.
તારું એવું છે. તો બસ જો
થોડીક વાર ત્યાં લાગ્યું પાણી નાખવું જોઈએ કે માથે
મારી નીંદર હે કુંભકરણ છે, કુંભકરણ જેવી છે.
ઢોલ વગાડીએ તો ઉઠે તો. હમ
મને નીંદર આવે જાય, સવારે આવે જાય, સાંજે આવે જાય, બપોરે આવે જાય. તમે ચાર હુવા દો ને તારું આવે જાય. મને જા રહી ગયો ને તો હુવે જા, એટલે હું હુવે જા.
હા, સાચી વાત છે. હમ ના, આગળ આવડી થોડીક વાર પછી આપણે ખજૂરભાઈ નું સિંગતેલ આવવાનું હોય, ખબર હે?
હાલો તો બહાર જઈએ. તો આપણે જોઈએ.
ઓર્ડર કર્યો હતો ને ઓનલાઈન?
હા, તો આપણે જોઈએ અને દેખાડીએ હમણાં.
હા, ફોન આવ્યો તો.
એવું તો
હા, કે જુનાગઢ થી નીકળે.
વાહ, જુનાગઢથી દેવા આવતા હોય ને સારું,
તો પછી લગભગ અડધે તો પૂગે ગયા કે લોકેશન.
બહુ સારું કહેવાય. હુતી કામ આવે ને સીધી. વાહ, સાબન લે, આ તો ખોટું કહેવાય હો. કામ લેવી?
એટલે હું એની થોડી લાગા દેવની લાગા.
રામ રામ કર.
સીતારામ.
આમાંથી કામ લેવી મારા હાટું?
બ્લોગ ચાલુ છે.
કામ કામ લેવી મમ્મી?
હિંગુ લેવી ને ધાણા જીરા ભૂકો લેવી.
એ આજ મેં હિંગુ નો ભાવ પૂછ્યો તો કેટલા કીધું?
20 ને 30,
30 રૂપિયાની ચાર હિંગુ.
30 રૂપિયા શેર હિંગુ.
આમાં લગભગ 10-12 હતા તો 2 રૂપિયા આપી દેજો.
કેમ 2 રૂપિયા લે? અમે કીધું જો ગિરનાર નો વિડીયો આવે, પણ હું લેવી જ ને, અમે હાટ લેવી જ ને.
લે ભાઈ, દાન કીધું નથી.
મારા ઘરનો મારા બાપા ને હરગ હોય ને અમે હિંગુ લેવી એવું બને. કાર આવી, કારક આવી.
મોંઘી હોય હિંગુ,
થોડીક વાર લાગે માં.
જો ગિરનાર નો વિડીયો ચાલુ.
ચોમાસામાં ઓછી હોય.
હમણાં કાપી નાખ્યો ને.
જો કેવું લાગે?
આ અમારી ને તો ખોટું બોલી ને બાપુ આપ્યું એટલે નથી આપણે મેરા ગાયત્રી વાર બે ત્રણ ગાંઠ લેવો તો વાડીમાંથી ધાર આપ્યું પછી મિલાવી દીધું નો પાડી.
ઓય ઓય, કઈ વાંધો નહીં, કામ હિંગુ હે ને.
હિંગુ તો મસ્તી નહીં હે વાડીની.
તો પછી કામ.
ટમેટા ને બધું આપતો હતો, મેં કીધું તમે બાપુ ગાત દેવાડો મારે જોતો હવે.
જો આમાં છે ને મારા મોબાઈલમાં આમ ત્રણ બે મોઢા દેખાય, ટીવીમાં એક ત્રીજું દેખાય ખજૂરભાઈ.
ડબ્બો આવે કરજો.
લેવો.
લે અમિતા, ખજૂરભાઈ વિડીયો જોઈએ ને તું ખજૂરભાઈ તેલ લેવા આવ્યો.
હા
વાહ, કોણ દેવા આવ્યું તો?
ભાઈ, એમ તો ફોર વ્હીલર મોડું થતું હતું, નીકળે ગા.
કાંથી? ઓય, કાંથી આવ્યો હતો? જુનાગઢ થી છે.
જુનાગઢ. આમ અમદાવાદથી આવે, જુનાગઢ થી પછી
જુનાગઢ દેવાનું હોય ને.
બધાયમાં એના મારકા હોય ને.
ખજૂરભાઈ શુદ્ધ ધાણીનું સિંગ તેલ.
15 કિલો નું હે. આમાં બે ડબ્બા આવે, 15 કિલો આવે, 15 લીટર આવે, બે અલગ હોય.
15 કિલો ને 15 લીટર એટલી અલગ.
હા, એ અલગ કહેવાય.
2 કિલાનો ફેર હોય ઈ.
હા હા,
ખજૂરભાઈ શુદ્ધ ધાણીનું સિંગ તેલ.
આ 15 કિલો હે
જો સ્કેનર છે જો પાસે આપણ
માંડવીનું તેલ, કઈ શુદ્ધ સિંગ તેલ.
શુભ સિંગ તેલ, શુભ નહીં, શુદ્ધ સિંગ તેલ. અમે જોતા હતા ખજૂરભાઈ નો જ વિડીયો.
હા, આ ખાલી તેલ ને પ્રસાદ છે કઈ.
આ જોતી હતી જો બે તેલ ને જ પ્રસાદ છે. માં તારે આવો મગવવાનો હો, આજ વાપરવાનો ખજૂરભાઈ નો સિંગ તેલ નો ડબ્બો.
હા,
કઈ સાચી વાત છે ને અનિલ?
સાચી વાત છે.
અમે હે ને ખજૂરભાઈ ના ડબ્બારી ફોટા પાડી લીધા તમને લાટો. પછી ડબ્બો જોયો આમ કે કામ કામ હે ડબ્બામાં, મગાવી લીધો.
સિંગ તેલ નો ડબ્બો અમે મગાવી લીધો. કઈ
અને એમાં એક ઓલું હે કામ, આ ઓલું વરહદી લગન ઓલું છે ખાવાનું.
કા વરદી?
એક એક હતું, હું આગળ વાંચતી હતી એટલો જ મગજ મારીને મારા મગજ એ
એટલે નાના એમાં ટૂંકમાં ડબ્બામાં હે ને એક્સપાયરી ડેટમાં આપણે જોઈએ ને તો વરદી સુધીની હોય.
પણ એ સારું કહેવાય ને, બહુ
હા,
આપણે આટે ભેગાથી 12 13 નો લેવાય, પણ બે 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 લે લે તું જ જવાય.
જૂનું તેલ ન ખાવું. એક એક લેવાય પણ સારું ખવાય, પણ તો સારું ખવાય.
એટલી વરસદીમાં કઈ એક જ ડબ્બો થોડો જઈએ.
ખાઓ ખાઓ સારું કઈ,
ના ના, ડબ્બા તો ઘણાય જોઈએ, પણ આપણા પાસે પૈસા નો તો એક એક મગવાય. જેવી શક્તિ એવી ભક્તિ. બીજો પૂરો થઈ તો ભગવાન ન કરી દે બીજા ડબ્બાનું, એટલે એવી રીતે કરાય.
પણ જે રોગચાળા આવે, બધા બીમારી આવે, એ બધું આવે નહીં, બધું નાના જ છે.
હમ
જોવો ને તો ઓયલું તેલ ખાવ તો.
સાચી વાત.
હે
ઓલા અહીં જોઈએ તો દવાખાનામાં છે, અમે વિરોધ નથી કરતા કોઈને, ખવાય આપણે જે ખાવું હોય.
હા,
પણ આ ખજૂરભાઈ નો ખાઈએ ને તો એ કોઈક ગરીબ માણસનું એક ઘર બનાવવામાં પૈસા જાય કે સેવાનું જ કરે.
એટલે ખજૂરભાઈ શુદ્ધ સિંગ તેલ જ ખવાય હંમેશા.
ખજૂરભાઈ શુદ્ધ સિંગ તેલ જ ખવાય. અને ખજૂરભાઈનો તેલનો ડબ્બો કે ડબલું ઓર્ડર કરવા માટે નીચે સ્ક્રીનમાં નંબર દેખાય, એ નંબર ઉપર તમે કોન્ટેક કરે અને મગાવે શકો. કઈ અનિલ?
હા, સી વાત.
હા, પાછું આ તેલને જ પ્રસાદ થયેલા ખજૂરભાઈ જ કે વિડીયો જોતા તો ડાયલોગ, એટલે તમે બધા જરૂરથી એકવાર મગાવજો, બહુ સારું આવે.
ડાયલોગ છે કઈ
લીધો ડબ્બો તો.
<laughs> તે ઉપડે જ જાય ને 15 કિલો.
એક જ ડબ્બો, અરે એક તો ડબ્બો લઈએ તો ઘેર ફોર વ્હીલર દેવા આવે.
હા, પછી પાછું ખજૂરભાઈનું મેન ઓલું હોય ને જે તેલના ઈ જ દેવા આવે, બીજું કોઈ નહીં.
જો કે સિટીમાં એજન્સી હોય તો તરત નજીકથી પૂગે જાય. આપણે પોરબંદરમાં ને તો હતું, પણ લગભગ બંધ થઈ ગયું એવું છે.
હા, આપણી એજન્સી હતી પણ ગળિયા પ્લોટમાં જ હતી એજન્સી, પણ બંધ થઈ ગઈ એવું છે.
આપણે લેવા હોક ડબ્બા વેસવા ખજૂરભાઈ.
હાસી વાત છે. <laughs> પછી અમારા વેસવા ખજૂરભાઈ ડબ્બા
પણ તોય ગમે ના એજન્સી ન હોય તોય આવે જાય ઓનલાઈન, આખા ગુજરાતમાં ગમે ના, ઇન્ડિયામાં પણ, આખા ઓલ ઇન્ડિયામાં.
ઓલ ઇન્ડિયામાં, આખા ગુજરાતમાં ચડે જાય. અને કઈ કિંમતી ને એટલે તમે બધે મગાવજો, ખાજો. સારું તેલ તા ખરી, ખાવા જળે તા ખરી સારું આપણી કઈ નહીં.
હા,
ને સા પીએ ને વરે કેરીયું મોર્યું કઈ નહીં.
કેરી જો અટાણે કેરી હોય ને, અટાણે કેસર તો ન હોય, પણ આને કઈ કહેવાતી હોય, બદામી કહેવાય કે કઈ કહેવાય?
અટાણાની સિઝન છે. બદામી બદામી.
બદામી કેરી, બદામી લાંબી કેરી છે ને, બદામી કેરી કહેવાય.
કેસર તે જોવાય ન જડે.
મીઠી હોય, મીઠી હોય.
કેવી છે? સાખી હોય તો મીઠી. આપણે એકવાર લઈને ખાધી હતી, ખબર હે?
મીઠું એટલે બહુ.
આપણે બે ત્રણ વાર લઈ દીધી બદામી કેરી.
પોપિયા જેવી.
પોપિયા જેવું.
આનો રહ ને ન થાય, પણ રહ અહીં કરીએ જ થાય, દૂધ ને નાખવું પડે ને બધું મિક્સરમાં કરીએ.
ઈ વારો તો મને રહ ભાવે જ નહીં.
વગર આપણી દૂધ વાળો તો એ કઈ કેરી નથી કરતા.
એની આ કેરીમાં તો જાડો થાય ને ઘટ, એટલે આમાં દૂધ નાખવું પડે મિક્સરમાં કરીએ એટલે.
દૂધ વાળો, દૂધ વાળો રસ મને
આ કેરીઓ ના કરવાય.
સામી છે નહીં.
મને હે ને દૂધ વાળો રસ ન ભાવે, બધું ભાવે બાકી.
એવું.
પેલા હું કિલો કિલો કેરી ખાઈ જતી, એમ મને ઓછું ભાવે. રસ ભાવે.
તારે નથી ખાવી?
ખાવી ખાવી.
તારે ખાલી વ્લોગ જ ઉતારવાના હતા.
ના ના, મારે ખાવી હતી.
અમે ખાઈ જાય હો કેરીઓ.
ના, મારે ખાવી હતી. હું ખાઈ લે.
જે મલક પડ્યું.
ઓય તો કઈ વાંધો નહીં, તો એક મને મોરદી છે સ્પેશિયલ એકલી માટે, સમજાણો?
હમ.
આ તો બધે ભાગમાં હે એટલી બધી. હાલ.